જેતપુરના પાંચ ભેજાબાજ શખ્સોએ ચલણી નોટના બદલામાં તૂટેલી ફાટેલી કલરવાળી ડબલ ચલણી નોટ મળશે તેવા પ્રલોભનના આપતા ખાંભાના સામઢિયાળા ગામે રહેતા યુવાનને 1 લાખ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. આ યુવાનની ફરિયાદ પરથી સિટી પોલીસે પાંચ શખ્સો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધી ચારની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. જોકે ઝડપાયેલા આરોપી સામે અનેક ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. આરોપીઓએ એકના ડબલ કરવાની લાલચ આપી અસલી ભારતીય ચલણી નોટો લઈને મનોરંજન લખેલી ખોટી નોટો પધરાવીને છેતરપિંડી કરતા હતા. આવો જાણીશું શું કહી રહ્યા છે ડીવાયએસપી રોહિત ડોડિયા.
જેતપુરમાં એક ફરિયાદીએ જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલ, જેમાં એમને જેતપુર મુકામેના વાલજી મકવાણા અને અશ્વિન વેગડ એમણે કોન્ટેક્ટ કર્યો હતો કે અમે 1 લાખ રૂપિયાના બદલે તને 2 લાખની નોટ આપશું, પણ નોટ થોડી ફાટેલી હોય અથવા તો સહીવાળી હોય એવી હોઈ શકે. એટલે ફરિયાદી છે એ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના સમઢિયાળા ગામનો છે. તે અહીંયા આવી અને એમને પહેલાં ઓરિજિનલ not બતાવવામાં આવી. ઓરિજિનલ not બતાવીને પછી એમણે કીધું કે થોડા દૂર લઈને તને અમે પૈસા આપી દઈએ. એટલે થોડા દૂર લઈ જઈ અને એની પાસેથી 1 લાખ રૂપિયા લઈ અને 2 લાખની ચિલ્ડ્રન બેંકની જે આવે છે રમત માટેની, એ નોટ આમના નજર ચૂકવી અને એમને આપી દીધી. ત્યારબાદ ફરિયાદીને ખ્યાલ આવતા કે આ not duplicate છે, તેમણે પોલીસનો સંપર્ક કરતા આ અંગે ગુનો દાખલ કરવામાં આવેલ અને આ તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવેલ છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, Today Gujarati News.